સવારમાં છે ને જો આપણે આ પાછો ધડવે, બાપ ને માં બે અહીંયા ઊભા છે. ભાઈને જવું જ છે ભેગું. ભેં રાડ દીધી પાડાને, એમ કે કોઈ ભેં લઈને આવ્યું, એ ભાગી હવે અહીંયા હવે ઘરે પહોંચાડી દે. અત્યારે છે ને બેહોન આપણે ઘડીક વાર છે ને અહીંયા રાખી હતી, કેમ કે થોડો ઠાર ઉડી જાય ને પછી બેહોન લઈ જાય. આપણી બેહોન જરીક વાર અહીંયા નથી રહેવું, સીધું ભાગે જજો. અત્યારે ભાગી નીકળે. હાલ પાડો હાલ. અત્યારે બધી આવે પછી જવા દે ધીરે ધીરે. બધાને ભેગા કરી લઈને પછી જવા દેવું, કેમ કે જે આપણે આગળ દોડવું જોઈએ. આજે વૈંડામ પૂરવી છે, આ બાજુ નથી લઈ જાવી, કેમ કે એક આ બાજુ રાખે ને એક બાજુ ઓલી બાજુ રાખે ને તો વધારે ચરે ખરો. આપણે છે ને પાડીમાં પ્રોબ્લેમ આવવા માંડ્યું છે શિંગડામાં. જોઈ લ્યો, આ શિંગડું કઈ બાજુ જાય છે એનું, અને આ બાજુનું જોઈ લ્યો, આ નીચેથી વરે છે અને આ ઉપરથી વરે છે. આ એની હગી બેન છે, એના શિંગડા જોઈ લ્યો, બે એક જ, બાપી એક મા એક, બેની. આ બધી એક પાડાની છે. પણ શિંગડામાં આમાં મિસ્ટેક ગઈ પાછી થઈ છે. જોઈ લો, આ શિંગડુમાં આમ જાય છે અને આ નીચે જાય છે. શિંગડામાં પ્રોબ્લેમ પડવાની છે આમાં. બીજી હજી પડીમાં પડશે, ખબર પડી જાય. આમ આમાં નહીં પડે અને આમાંય પડશે. આ નીચે જાય છે અને આ વરવા જાય છે, કુંડો થાય. આની બેનમાં પણ એવી તકલીફ પડી છે ને આમાં એવી છે. આની માં મરી ગઈ, બીજી એક જો આ રે આપણી મોટી જાફરી છે, હગી બેન છે. આ હે ને લોહી ન લઈ ગયું હું થયું, કેમ કે એની માં કેન્સલ હતું, દવા દેતી વિયાણી છટું દી ગાભણી હતી, 8 મહિનાની ગાભ હતો ને ત્યારે મરી ગઈ. કેમ કે ઇન્જેક્શન મરાવ્યું હતું મોંઘા માલ્યું, એમાં એ મરી ગઈ છે. આ વખતે જ આપણે મરી છે. અને ઓલી જો પાડી બીજી જાય છે, એમાં પણ તકલીફ પડે છે. આમાં કાયદેસર શિંગડા થાય, જો કે એક નીચે ઊંચું થાય તો હાલે. આને જોઈએ મિસ્ટેકમાં જ ઊંચું નીચું છે. આ હાવ કુંડું થાય ને આ હાવ ઓલું થઈ ગયું છે, પાછળથી હાવ ભરે છે. હવે બધાને ભેગા કરીએ ને પછી જવા દે ખેતરમાં, એટલે બીડમાં આપણે ખેતરમાં શું. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. ત્યારે ભેહું લઈને જાય છે. આપણે રતન જોઈ લો, હા પાછળ પાછળ જ હોય. અને આની આપણે થોડીક ચાકરી ચાલુ કરી છે આજ 16 તારીખથી ચાલુ કરી છે, એટલે હવે કેટલા દિન પાછી આવે છે ને એ આપણે જોવાનું છે ગરમીમાં.
કેમ કે ખાણ જ દીધું છે આપણે હજી. કે હવે મિનરલ મિક્સર હવે ચાલુ કરીશ. કેમ કે આપણાને ને એક પેલા ગરમીને ગોરી ખવડાવેલી હતી, જો કે ચાકરી કરી હતી ને આવતી નથી. હવે વધારે ચાકરી કરી, ખોડ જ દેવાનું છે. એમ કે ગાયો હાટુ ખાણ આપણે અલગથી આખી ગુણી લઈ લઈ, કેમ કે ગાયો બધી મારી એકલાની છે અને ચાકરી બધી મારે એકની કરવાની હોય ગાયોની. ગાયોમાં કયું બીજદાન કરવું એ બધું મારે જાણકારી, એ ઘરે કોઈને ખબર ન હોય, બધી મારે એકને જ કરવાનું હોય. બધી ડિટેલ આપણા ઘરે ગાયોની બધાની છે, ટોટલે ટોટલની. આ બેના બાપની માની આની ખબર છે, ઓલીની માની ખબર નથી આપણે, કેમ કે આપણા ઘર હતી ને આવડી હતી ને ત્યારે આવી હતી, 1.5 વર્ષની હતી ત્યારે આપણે મોટા બાબુ પાસે લીધી હતી. જો કે લીધી નથી, એને એ જોતી નથી, એમને એ કે મારે મૂકવા જ આવી છે ક્યાંક, મારે એ કે થાય એમ છે નહીં, ભેહું વેચી નાખી હતી, આપણે ભેગી ભેહું ભેગી આવી હતી. આપણે એને તૈયાર કરી. એક ફેરા જો પેલે ખૂટે ફેરી હતી ને ત્યારની વાછડી આવી જોરદાર, થોડીક છે તોફાની, થોડીક નહીં પણ ફૂલ તોફાની છે. પછી જે આ વાછડો આવ્યો છે ને જે આપણો રાધાનો છે, કેમ કે રાધા આપણે 1009 એસએજી બુલ કાંકરેજનું છે ને એનું બીજદાન કર્યું હતું, એમાં આવું રિઝલ્ટ આવ્યું છે, આખું રાધા ઉપર જ ગયું. આ પણ 153 નંબરના બુલની છે, એસએજી કાંકરેજ. હા, ઓલ્ડ જૂનામાં જૂનો હતો ને એ બુલ છે, એટલે આના બાપનો આપણે ફોટો જોડ્યો નથી. આ છે વીરપાકની, અત્યારે બાઇકમાં છે ને જે કાબરા કલરમાં એની, અને આ જીએલડીબી સુખંડની રિઝલ્ટ છે, જે આપણો અત્યારે બાઇકમાં છે, પહેલાં જીએલડીબીમાં હતો. તો એનો વાટલીવાળો ડોઝ આપણે મુકાયો હતો. અત્યારે છે ને આપણે આમાં એક કાબરા કલરનો બુલ આવી ગયો છે, બહુ જોરદાર બુલ છે, બાઇકમાં છે. તો એના ડોઝ છે ને આપણે ડૉક્ટરને પહેલાં કહી દીધું છે કે એના ડોઝ આવી જાય ને પછી આપણે એની ચાકરી ઉપાડીએ, કેમ કે ચાકરી ઉપાડીને પછી એમાં એકાદો ભાઈબંધ ડૉક્ટર છે ને બીજો આપણા કામમાં નથી આવે, કેમ કે એમાં ડોઝ મૂકવો છે ને આપણે કાબરા કલરનો છે, તો એમાં છે ને આપણે એનું ટ્રાય કરવાનું છે. કાબરા કલરનો સેક્સોટેડ છે પાછા વાછડીવાળા. અને બીજા ડોજી ડૉક્ટર છે ને જે ભાઈબંધ આપણો અમારા ગઢવી સાહેબ છે, એનામાં આપણે ઇન્ટરેસ્ટ નથી, કેમ કે એમાં આપણે આ ગાયમાં બે ફેરા બીજદાન કર્યું હતું અને બંને ફેરા જે આપણે બુલનું નામ દીધું હતું ને એ બુલનું ના થયું, બીજા બુલનું થઈ ગયું. આપણી ગોરીમાં છે ને અત્યારે તો દેશી બુલ થઈ ગયા, દેશી ઈ બી આ બે મંગુ બે આપણે છે ને રેડિયાર ખૂટે ફરી ગઈ. જોકે થવા નથી દેવી બનીને, હવે રાતે આવે તો રાતે ક્યાં આપણે ધ્યાન રાખવાના, કેમ કે રાત આખી તો દિવસ આખો આપણે ભેહું અહીંયા ધોળપટ હોય એટલે સાંજ પડે એટલે પછી નીંદર ચડે એટલે પૂરું. ને રાતે ખબર જ નથી ને ગરમીમાં આવી હતી જ, જો કે ફરી ગઈ તરત. બે એક એક ફાલ લાગી ગયો એટલે બેમાં રહી ગઈ, બે બે ગઈ. હાલો રતન, હાલો હાલે ગળા હાલે. ઓકે, આ પણ હમણાં આવશે આપણી. 2 વર્ષની નથી થયો હાલે, 2 વર્ષની માથે થઈ જાય ને. શિંગડા જોઈ લ્યો, નાના શિંગડા જોઈ લ્યો, એમ કે વઢિયારી વઢિયારી. હવે રાધામાજી આપણે બીજદાન કરેલ છે ને, 1008 નંબરના બુલનું છે, એસએજી કાંકરેજ. જોકે એ બુલ સૌ સારો છે. 1008 છે કે 10,008 એમ કંઈક છે એ બુલ છે. હા, આપણે જો રૂપ ઊભું, બાકી થોડીક રૂપારી લાગી ગઈ હવે જો. અને આપણે આમાં છે ને 50 230 બુલના કાન બહુ જોરદાર લાંબા છે અને દૂધમાં સારો રિઝલ્ટવાળો છે. તો આપણે એનું ટ્રાય આમાં કરી રહી વીરપાકમાં. એના વાછડીના બાપનું નામ વીરપાક છે, આનું નામ તો જમના છે. એ પણ આપણી મંગુની દીકરી, ગોરીની એક જ દીકરી છે એ આ છે. અને ગોરી છે ને આપણે 3 વેતર વિયાણી છે. આ વેતરનો વાછડો તો મરી ગયો અને એક વેતરમાં છે ને 7.5 મહિનાની ગાભ નાખી દીધો. જો કે આપણે બાઇકમાં નામનો સારો બુલ હતો, એના જુડવા વાછડી આવી હતી ગાયની, જુડવા બંને વાછડી બ્લેક વાછડી હતી. 7.5 મહિને રેઢિયાર ગાયો રાતે માર્યું ને એમાં 7.5 મહિને ગાભ નાખી દીધો. જુડવા વાછડી બંને મરેલી જ આવી હતી. તો પછી કઠણાઈ હતી આપણા ભાગમાં, હતી નહીં વાછડી બે, નકર અત્યારે 8 ગાયું થઈ ગયું હોત, 8-9 ગાયું જેવું. તો અત્યારે પાછી ગોરી વિયાણી હોત, એની જો વાછડી આવી હોત તો આપણા કર્મમાં નથી એટલે ના આવી. જે આપણા ભાઈબંધ ડૉક્ટરે 2 ફેરે બીજદાન કર્યું, એની ખૂટનું મેં કીધું હતું મારે એના ડોઝ મુકાવો છે, મૂકી દીધું. ને પછી ક્યાં વજ્રસન નામનો બુલ હતો ને એનું મુકાવ્યું હતું, તો એ ભાઈએ વિષ્ણુ નાખી દીધું, વૈષ્ણવ નાખી દીધું, કેમ કે ઇંગ્લિશમાં એને વાંચતા ના ફાવ્યું નળીમાં. બીજદાન થઈ તે પછી કીધું. આજે બપોરે કરાવ્યું ને પાછી બીજે દિવસ સાંજે કરાવ્યું છે, તોય ન રહી. ગાયોને આપણે પૂરી ડિટેલ છે. ભેહોની બધી આપણી ઘરની જ છે. એક આપણી એના બોચી એ આપણી નથી, ઘરેથી આ લીધી છે સાટામાં. બાકી બધા ઘરના તૈયાર કરેલા છે ટોટલે ટોટલ. હવે ભેહું બધી ચાર છે. હાલ ભાઈ બધા. બાકી ગાયોની બધી ડિટેલ તમને આપી દીધી છે. બીજી કાંઈ ડિટેલ હોય તો કહેજો, ભેહું માટેની, ગાયો માટેની હોય તો ગાયોની કહી દીજો. તો અત્યારે છે ને આપણે બધી ભેહું ફૂલ થઈ ગઈ છે અને એક પડી ગઈ છે, બીમાર લાગે છે એવું, કેમ કે સવારની એક ચરતી નથી આપણી.
ખડેલી છે. બે દી પહેલાં એવું લાગતું હતું, પણ આજ તો થોડુંક વધારે લાગે એવું છે. કેમ કે વાડામાં બેસી જાય તો ખબર ન પડે. અત્યારે છે ને એ બધી ચરતી જ હું બધી બેસી જતી હતી, બધી ચરે આરામથી ને એક બેસી જતી હતી, ક્યાંય ચરવાનું છે નહીં. એટલે આપણી આ ખડેલીમાં ગમે ક્યાંક મિસ્ટેક થઈ ગઈ છે જ. હાલ હાલ ચોકલેટ ખાવા. આની એકને બોલાવું પણ આના બધી આવી ગઈ, એ ખુદ નથી આવતી. ખાણ ખાય ઓકે છે, પણ અસર બીજી ગમે છે એને, કાં ઝેરી જીવડાની આવે. કેમ કે ગમે આમાં ચરવામાં ગમે જનાવર મરલ પડ્યો હોય, કાંટો લાગી ગયો હોય તો એ ઝેર ઝેર જ સમાય, એમાં પણ એટલો ઝેર થાય. સવારની જોઈ છે મેં, ચરવાનું બંધ છે એનું, એમને એમ ઊભી છે. એ 1.5થી 2 મહિનાની ગાભણ પણ છે. હાલ બેટા હાલ. હા, બધી ભેહું નાખીને ઘરે જવા દે, પછી ઘરે જઈને ખબર પડે શું કરવાનું છે એનું. હાલો, બધા નાખી લઈ કાંઈ કા. હાલો, અત્યારે છે ને રાધા કેમ જાય ખબર? હમણાં ઊભી રહી ગઈ હતી તો કે હું બધી તો આવી ગઈ, આવે જ છે રસ્તામાં. રાધા પાછી વારીને ઊભી હતી, કેમ કે એનો દીકરો છે વાહે. હવે એમાં એવું થાય છે કે વાછડા મારે મૂકવા જવાના હતા ગૌશાળામાં. તો ગૌશાળા મૂકવા જવું હતું ને, એક દી વાછડા રાખ્યો ઘરે, ઘરે રાખ્યો ને એટલે વાછડી ગાય આપણી ભાગીને વહી ગઈ ઘરે સીધી, ચરવા આવી નહીં. મેં કીધું હવે આ વિયાઈ જાય ને તે પછી વાછડા મૂકવા જવાય. ને મારે મૂકવા જવાનો તો ચોમાસામાં જ ટાઈમ હતો, કેમ કે ગાયને બહુ હેરાન કરી રાખતો હતો. ચોમાસા મૂકી આવું. વાછડો છે ને તે બધે છેલ્લે આવે ચોમાસામાં, એટલે ધાવવાનું બહુ રાખતો હતો, કેમ કે ગાયને મારતો બહુ હતો, ઉપાડીને આમાં માથું મારે એટલે આવમાં. તો છેઠ 8 મહિનો પૂરો થઈને નવમો બેઠો ને ત્યારે ધાવાનું મૂકી દીધું. પછી ગાય ધાવા નથી દેતી, મારતી હતી, એમાં મૂકી દીધું, દૂધ બારી ગઈ હતી. અત્યારે જે વાહે આવે છે, આના હિસાબે મારે મૂકવા વાંધો પડે છે. કોઈક લઈ જતું હોય ને તો આપણે ના નથી, તો એને દઈ દો. હવે તો ના નથી કે, કે હવે આપણે ગાય આવમાં તો ઉતરી છે અને હવે થોડીક છે ને કે દીકરાની ઓછી ચિંતા હોય એને. આ રહ્યો દીકરો, દીકરો હવે ને આમ લોહી જરાય ઘટ્યું નથી ભાઈનું, ને આટલું ખાણે નથી દેતો, નથી ખોડ કપાસ જરાય દેતો જ નથી, કાંઈ ચાકરી જ નથી. જો એમાં માથે ઊભી રહી ગઈ રાધા, જોવે મારા દીકરો ઘડીક વાર રીએ નહીં વાહે, ખાલી વાછડો જરાક ચડી જાય ને માથેથી આવતો ને ગાય આમાં સીધી ઊભી નથી ભાગે, તોય પણ ગાયથી રહેવાય નહીં, કેમ કે પાછી વરીને ગોતવા જાય વાછડા, એ તકલીફ પડી જાય. હવે વીઆઈ જાય ને તે પછી આપણે એને મૂકી આવશું કે ગમે ગૌશાળા, નકર પછી માર્કેટ યાર્ડ હોય ને એની બાજુમાં મૂકી દો ને એટલે બકાલું જડ્યા રાખે ને ખાધા રાખે.
ને કોઈ જોતા હોય તો દઈ દેવાનો, ફ્રીમાં દેવો છે. હવે ઘરે પહોંચી ગયા ને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો. જય માતાજી ને જય શ્રી રામ બધાને. તો અત્યારે છે ને બની આવી છે, ફૂલ પાકલ ખડેલી છે, 7-8 વર્ષની છે. શિંગડામાં તમે જોઈ શકો છો, કેમ કે એક ફેરા રિપીટ થઈ ગઈ છે. 7 મહિનાની ગાભ નાખી દીધું પછી થઈ જ નહીં. હવે વાંધો એ પડે છે કે પાડાથી કોઈ દી મળેલી જ નથી અને ભાગેલી જ છે. હા, હાલતી નથી એટલે બિદાન કરાવ્યું હતું, પણ બિદાનમાં ન થઈ. બિદાનમાં ઝાડ ભાંગી નાખી દીધું. બે નાડામાં બાંધી થઈ રહી. અત્યારે ઘડીક વાર બાંધી ગયા ને તો બીક નીકળી જાય. પાડો ઉડે, ઊભી જ ન રહીએ કોઈ હરતે.